જુઓ વિરમગામના વિકાસની ગૌરવ ગાથા. છેલ્લા ઘણા સમયથી અવિરતપણે વહેતા વિકાસરૂપી આ ગટરના ગંદા પાણી તેના નિત્યક્રમ મુજબ કોઈની પણ સે શરમ રાખ્યા વગર વહી રહ્યા છે. નથી તહેવાર જોતા કે નથી કોઈ ઇલેક્શન જોતા કે નથી કોઈ પરીક્ષાઓ જોતા. વિદ્યાર્થીઓ હોય, વાલીઓ હોય કે સાધુ સંતો હોય કે કોઈ વેપારી હોય કે રાહદારી હોય, કોઈની પણ શરમ રાખવામાં આવતી નથી. દરેક લોકોને આ જ ગટરના ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. વિરમગામ શહેરના મોચી બજાર ચોકથી મોચી બજાર, પાનચકલા, મુંડવાડા, ભરવાડી રોડ, મોટી વહરવાડ પાસેથી ભરવાડી દરવાજા સુધી ગટરના અતિશય દુર્ગંધ મારતા પાણી રોડ ઉપર સતત ગટરમાંથી ઉભરાઈ અને વહી રહ્યા છે. વેપારીઓ પોતાની દુકાનોમાં ધંધા પણ નથી કરી શકતા, ત્યાંથી નીકળવું પણ દુશ્વાર બની ગયું છે. લોકો મોઢા ઉપર રૂમાલ બાંધીને ના છૂટકે ત્યાંથી પસાર થઈ રહ્યા છે. વેપારીઓ અને રાહદારીઓ સહિતના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ પરિસ્થિતિમાં રોગચાળો વકરવાની ભીતિ સેવાઈ રહી છે. રોગચાળો વકરશે તો જવાબદારી કોની રહેશે? આસપાસ ધંધો કરતા વેપારી અને રાહદારીઓ આ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ માંગે છે. હવે જોવાનું રહ્યું કે ક્યારે નગરપાલિકા તંત્ર આ સમસ્યાનું કાયમી નિરાકરણ લાવે. Bureau report, Munnabhai Viram.